બોટાદમાં પોલીસ કોન્સ્ટેબલની દાદાગીરી બોટાદ શહેર ભાજપ પ્રમુખ અને તેના કારીગર સાથે એલસીબી જમાવ્યો પોલીસે કોન્સ્ટેબલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી બોટાદ શહેર ભાજપ પ્રમુખની દુકાને કામ કરતા કારીગર ઉપર હેડક્વાર્ટર્સમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલે અપશબ્દ બોલી એલસીબી પોલીસનો રોપ જમાવ્યો હતો જ્યારે દુકાનના માલિક શહેર ભાજપ પ્રમુખ આવી જતા કોન્સ્ટેબલે તેને પોતાની કારમાં બેસાડી બેફામ ફૂલ ઝડપે ચલાવી અને પોલીસ મથક બહાર ઉતારી કોન્સ્ટેબલ ફરાર થયો હતો जयर शहर भाजप प्रमुख कार्यकारी पुलिस कांस्टेबल विरुद्ध फरियाद नोधाता पुलिस तपास हाथ धरी ब्यूरो रिपोर्ट न्यूज नाइन गुजराती बोटाद रोशन कुमार तो, क्या काम करते हो शरण माता अच्छा कौन थे, कौन, थे कौन से दुकान जानकी पोलो सिंह उसका मालिक कौन है चंदू भाई तो आपके साथ वो पुलिस का झगड़ा किया घटना क्या घटी वो रास्ते पे हम लोग का गाड़ी था और एक दूसरे का गाड़ी था साइड में तो हॉर्न मारा तो गाड़ी वाला ले गया अपना गाड़ी तो मैं भी गया देखने की मेरा गाड़ी नहीं ना है तो मेरा तो साइड में ही था तभी तो मैं थोड़ा इधर कर लिया गाड़ी अपना तो गाली दिया तो मैं पूछा कि गाली क्यों दे रहे हो भाई तो माँ को गाली दिया और मैं चुपचाप आ गया कि मैं अपने सेठ के पास फोन कर रहा हूँ सेठ बात कर लेगा तो सेठ को फोन दिया फिर भी वो नहीं माना गाली दे रहा था फिर यहाँ पे आके मैं बैठा तो मेरे को जबरदस्ती ले जा रहा था पकड़ के चलो पुलिस स्टेशन चलो फिर क्या हुआ सेठ आया था हाँ सेठ आया आ, तो, कौन, फिर... कौन आ, आ तो फिर कौन सेठ है चंदू भाई हाँ का दिया तो फिर चंदू भाई बोला कि इसको क्यों ले जाएगा ये क्या किया है तो फिर चंदू भाई बोला कि चल मैं चलता हूँ तो सेठ गया और और वो क्या हुआ पुलिस का ફરિયાદ भी आपने हां तो पुलिस में लॉंगरे करते हैं हां બે દિવસ પેલા રાત્રે આશરે નવક વાગ્યા આજુબાજુ મારા મારું મહાજન ની વાડીમાં મારું જે કારખાનું આવે જાનકી પોલીસિંગ ત્યાં અમારી ગાડી બહાર પડી હતી

પરપ્રાંતિ છે અને એનો એકદમ ગરીબ માણસ છે તમે એને લઈ જાય પોલીસ સ્ટેશને ચૂઝ કરજો કારણ કે એ ગભરાઈ જાય હવે નાના માણસો ક્યારે પોલીસ સ્ટેશન ગયે તો એને બદલે કીધું તમારે એવું હોય તો મને લઈ જાઓ તો હું એમની સાથે ગયો અને એ કોઈ એલસીબીમાં હતા નહીં અને અન્ય પોલીસ સ્ટાફ હતા તો ત્યાંથી પછી પોલીસ ટાઉન પોલીસ સ્ટેશનથી હું ઉતરી અને હું મારા ઘરે આવતો રહ્યો હતો તમને પણ પણ ગાડીમાં બેસાડી બેફામ ગાડી હા એમને અમારા કારીગર ના ગભરામણ થવાથી તમે પોલીસ કેસ કર્યો કે આવા નાના માણસોને અને બોટાદ પોલીસ સ્ટાફ દ્વારા એસપી સાહેબ હોય ડીવાય એસપી સાહેબ છે અને પીઆઈ દ્વારા ખૂબ એવું અમને બાંઘરી આપવામાં આવી હતી કે અસામાજિક કામ કે કોઈ જો આ સમાજની અંદર નતૃપ કામ હશે જે પણ અધિકારી હશે એના વિરુદ્ધમાં અમે પગલા ભરીશું અને અમે એફઆઈઆર અમારા કાર્યકર દ્વારા કરવામાં આવી અને હું જે ગાડીમાં બેસીને જોતો એ ભાઈ પોતે ગાડી બે ફિકર હતી ફૂલ ઝડપે આખી હતી આઈ હતી ગાડી એવું લાગતું તું ગાડી હાકતા ઉપરથી બાકી તો પછી પોલીસ કાર્યવાહી માં એનું જે ટેસ્ટિંગ થાય અને એમાં જે આવશે એ કાયદેસરની કાર્યવાહી થઈ એવું અમને પોલીસ સ્ટેશન ની બાંધરી આપવામાં આવી છે

આઈપીસી કલમ પાંચસો ચાર ત્રણસો બેતાલીસ અને ટુ સેવન્ટી નાઇન મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેમાં ફરિયાદી રોશન કુમાર મહતો તે પોતે પોતે કારખાનામાં મજૂરી કામ કરે છે તેઓ દ્વારા ફરિયાદ જાહેર કરવામાં આવી છે કે આજે આરોપી આક્ષેપિત યોગેશભાઈ અરવિંદભાઈ બાવળિયા કે જેઓ પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવે છે તેમના દ્વારા કારખાનામાં જઈ અને મોટર બહાર મૂકવાની બાબતે બોલાચાલી કરી અને તેમને ગાળો આપવામાં આવેલ હતી અને પોતે ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવે છે તેવો રોપ જમાવેલો હતો આથી આ બાબતને ગંભીરતાથી લઈ અને તેમના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને હાલમાં તપાસ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ચલાવી રહ્યા છે આ ફરિયાદમાં આ વિગત છે અને તે બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છીએ